મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલા એક આવેદન પત્ર આપવામાં આવ્યો કે પ્રી મોનસુ કામગીરી જે 15 જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઈન સાફ થઈ જાવી જોઈએ એના મેન્યુઅલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ રો રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ પણ આજ સુધી કર્યું રીતે આ તંત્ર આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી થર ને ઉપર થર કર્યા કરે છે એટલે તૂટવામાં આવે છે જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરના ના એની સામે ધારણા નો કાર્યક્રમ કરવામાં આવશે અમે ગઈકાલે પણ પ્રેસ ના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનર ને એક લેટરથી અમે એક જ ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે રો રસારા તૂટેલા હોય ડ્રેનેજના ઢાંકડા તૂટેલા હોય કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે